હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. આજે અમારે ભરતભાઈ આમથી આમ આટા મારેશ.
કઈ આટા નથી મારતો ભાઈ, ડાબલી ખોવાઈ ગઈ.
તમાકુની ડાબલી ખોવા જઈ તે ગોચીસ બે ઝડતી નથી ભાઈ ભાઈ.
યજમલ રાજા તમે દ્વારકા માં જા, એવો દ્વારકા વારો રે, એવા પ્રભુને એ જમાડી પછી તમે જ.
નાથિયો ભાઈ જો. તો મિત્રો, આપણે ઓછો મેકાવી દઈએ. તો અમે ચાર જણા છે તો લઈને આવીને મગ નાખીએ. જો અને હમા કરી નાખ્યા આપણે ગામમાં. તો હાલો મિત્રો, આપણે બનાવવાનું છે આ તાજા ગીમલાનું શાક. જો આ તાજા છે, આને છે ને બપોરે હમા કરી ને હુકવી છે. ધાણા ભૂકો આ થોડોક વધારે નાખવો. અને શાને રોટલી ખાસ અને હુંડિયા ખાઈએ. ચાલો તો મિત્રો, આપણે ઓલ ઉપાડી લીધો. આમથી તમને બતાવું મેસલે આગળ હું આવે. જો થોબલા આવી પડે છે એકલા. જો આ શું છે લા?
નાચ્યો.
શું કહેવાય આને?
નાચ્યો.
નાથો, નાથિયો, નાથો, આ નાથિયો ભાઈ. જો આ ઓલું એના જેવો છે, પટારી જેવો છે કા? નાથિયો આવે, નાથિયો ગુજરાતી ફિલ્મનો, ધૂળ કે તારી માયા લાગી પિક્ચરનો નાથિયો. બાંગરી ને મલ ને ડેટકો ને, હે રણજીત? જો બાંગરી પગમાં ઠેકડા મારે. આપણે જઈએ ઓલી પણ આમાં બધું ભાગે છે આમ ત્યાં વાવડો છે તે. જો પાણીના ભેરા થોબલા અહીંયા જોઈએ, થોબલા પાણીમાં જવું તરે. પેલા થોબલા થોબલા ઘા કરી દઈએ, પછી માલ વીણી લઈએ.
નાથિયો. તો મિત્રો, આપણે ઓછો મેકાવી દઈએ. તો અમે ચાર જણા છે ટકુ મગુના.
હાલો તો મિત્રો, વલ જાય છે.
ઓછો જાય ઓલ લઈ. રિંગ દેજે, રિંગ દેજે.
બરાબર ગઈ છે રણજીત? બરાબર ગઈ છે, બરાબર બરાબર.
આ રીતનો ઓછો મેકાવાનો.
હાલો તો મિત્રો, પાટલો વળી નાખ્યો
હાલો, તો આપણે આ પાટલો છોડી નાખીએ.
છે.
હા, રણજીત જઈશ વાયરું મેકાવા.
વાયરો આમ વાયરો મુકાવા તો
હમ હમ હા, જો જસ બાયડો.
લે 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 લે, મારી નજર પડી ગઈ ભાઈ.
હા, બાયડોનું ફાયદોનું વયા જા. હવે જાહે પાટલો.
હાલો મિત્રો, આખું હારા હોય તો તમાકુ ખવડાવી દેજો.
આ જો રણજીત વાયરું મેકાવેશ. નાથી રણજીત મેકાવે. પછી આપા અમારે રાહુલભાઈ મેકાવેશ. અહીંયા જરા રાહુલભાઈ વાયરું મેકાવેશ. બસોની માથે વાયરું મેકાવાના છે.
આંગળ કરતા મોકલો છો.
પાણી બહુ ઊંડું છે એટલા માટે. આમાં તો નાસલા આવી ગયા જાત જાતના. આપણે થોભલા હતા એ બધા ફેંકી દીધા. જો, આને મિત્રો કહેવાય મલ, મલ બોલપેમ.
એ નાચ્યો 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 બેસનમાં ખરો
નાચ્યો કાંઈ ગયો? નાચ્યો, નાથિયો બેસનમાં છે.
બરાબર મારું પાડી.
આને નાથિયો કહેવાય કા? નાથિયો કે લાલો?
હા, નાચ્યો નાચ્યો નાચ્યો.
નાથિયો.
બે પાખારો મોટો, બે મોટા,
હા, બે મોટા. હા, બે બે મારા બે બે નાખોડ.
બે પાખું આવે. આચ્યો અહીંયા આવે, આચ્યો અહીંયા આવે. હાલો, હવે આટલું હારા હોય તો તમાકુ ખવડાવી.
આ છે મલબારી બાંગરી. આને કહેવાય પોપટો, પોપટિયો, પોપટિયો. इसे बोलता है पोपटा, इसको बोलता है કાળિયા ડોન. આ છે કાળો કાળો ડોન. આ જો બસો વાયરું મેકાઈએ ના આવી ગયો ધુમો. આને કહેવાય ધુમો. તુરો, તુરો. આપણે એના ગામડ ગામડિયામાં તુરો કહીએ, અહીંયા અમે આને ધુમા કહીએ.
અને આપણે અહીંયા બગા કે કેરાને પાટો કે. હાલો મિત્રો, આપણે બનાવવાનું છે હાંડાનું શાક. જો તેલ મેકી દીધું. હાંડા એટલે આપણે નાઈને મગરા કહીએ. જો આને હમા કરી નાખ્યા. આપણે ગામમાં મગરા કહીએ. મસાલો બનાવી નાખ્યો. આ શાક પાકી જાય પછી બાંગરીનું બીજું શાક બનાવવાનું છે, કેમ કે આમાં એક માણસ ખાતો નથી એટલે એના માટે બીજું શાક બનાવવાનું છે. હાંડા ખાતો નથી ભાઈ, એટલા માટે તો વિડીયોમાં બન્યા રહેજો. મેથી નાખવાની છે, મેથી છે મેથી નાખી દીધી મેથી. હાલો તો મિત્રો, આપણે મેથી મેથી પાકી ગઈ. હવે એમાં ડુંગળી નાખી દઈએ, ડુંગળીને પાકવા દઈએ. જોઈ લઈએ આપણે, ડુંગળી પાકી ગઈ, નથી પાકી હજી. હવે પાકવા આવી ગઈ ડુંગળી, પાકી ગઈ. હવે એને મસાલો નાખી દઈએ એમાં આપણે. મસાલો નાખી દીધો. હવે એને મસાલાને પાકવા દેવાનો છે આપણે પાંચ દસ મિનિટ. હવે આપણે એમાં મસાલો પાકી ગયો, એમાં હાંડો નાખી દઈએ. હવે મગરું નાખી દઈએ આમાં. એની વાસ આવવા માંડી. તો આમાં આપણે મગરું નાખી દીધું મિત્રો, હાંડો જોઈ શકો છો. હવે આને આપણે પાકવા દઈએ અને બાંગરી હમી કરી નાખીએ. બાંગરીનું શાક અલગથી બનાવવાનું છે, એક ખલાસી હતું. તો મિત્રો, આપણે બાંગરી હમી કરી નાખી. જો એના માટે ડુંગળી બંધ કાપી નાખી, મસાલો બનાવી નાખ્યો. આપણે અહીંયા હાંડાનું શાક પાકી રહ્યું છે અને પાછળ આપણા માણસો છે એ બધા માલ વીણે. અમારે જો સાત ટેન્ડર રણજીત છે ને, એ માસલા ઢહળી ઢહળીને લાવે, બેસણનું ઢહળી ઢહળીને એકલો. તો અહીંયા થપ્પો મારી દીધો એકલા બે માસલા ઢહળી ઢહળીને. આ તો વેચલી આવી પડી, બુખારી ગઈ આને અને પોપટિયા કે. હવે પાછળ અમારા બે માણસો છે તો અમે જાય હું કરે પાછળ.
અમારે જો રાહુલભાઈ ને ભરતભાઈ બે માછલા વીણવા વાળા છે. એમાં ભરતભાઈએ બૂટ પહેરી લીધા. કેમ છે ભરતભાઈ? ભરતભાઈ પાટલી પાટલી એકલીને ઘા કરી રાખે, પગુમાં લાગતી હશે એટલે બૂટ પહેરી લીધા. જો જીવતી છે. આના કાંટા બહુ આવે, કાંટા ગાયે ગામાં લાગી જાય આના. આ જો અહીંયા ઢગલો કરી દીધી. હાલે ઉતરવું હોય તો ઉતરી જાય ને અંબો.
માણસ નહીં લાગે.
લે તો તારે મને કહેવાય ને, હું તો ના પકાવતો થાય ને અંબવતો થાય. હા, કેમ છે ભાઈ? હાલો આપણે જઈએ સાઈડ ટેન્ડર માલ અંબી દઈએ, શાક પકાવતા જાઉં ને માલ અંબવતા જાઉં. આ તો ફૂલ રૂમમાં એટલે સાળીઓ ખાલીઓ થાય તો વાહનથી બીજું સાળીઓ ભરાતું થાય. આ તો હજી બેસનમાં ઠેકડા મારે. હાલો તો પછી પાછું શૂટિંગ ઉતારશું, આગળ માલ અંબી જઈએ. હાલો તો મિત્રો આપણે જો બાંગરીનું શાક બનાવવાનું છે. અહીંયા લસણ છે, લસણને વઘારવાનું છે. અહીંયા બાંગરી હમી કરેલી છે, ઓલી પર ડુંગળી છે, આપણે લઈ લઈએ. તેલ મેકી દીધું. આ નાની એવી ટોપડી રાખી, કેમ કે થોડાક શાક આટું થઈને મોટી ટોપડી બગાડાય નહીં, ધોવી પડે. આપણે તેલ થઈ ગયું, એમાં નાખી દે લસણ, થાળી ઢાંકી દઈએ. આપણે લસણ પાકી ગયું, હવે નાખી દઈએ એમાં પ્યાજ, ડુંગળી. આ નાની ટોપડી છે એટલે પાકવામાં થોડીક વાર લાગશે. ફૂલ તૈયારીમાં છે ડુંગળી પાકવામાં. મસાલો નાખી દઈએ હવે એમાં.
ફાઇનલી મસાલો પાકી ગયો. હવે એમાં નાખી દઈએ બાંગરી, થોડુંક પાણી નાખી દઈએ. હવે પાકવા દઈએ. તો હાલો મિત્રો, આપણે બનાવવાનું છે આ તાજા ગીમલાનું શાક. જો આ તાજા છે, આને છે ને બપોરે હમા કરી ને હુકવી દીધા હતા, એટલે આમાંથી પાણી છે ને ઓછું મેકે, નકર આ ગીમલા છે ને પાણી બહુ મેકે. તો હવે આને આપણે સુધારી નાખીએ. ચાલો કે વિડીયોમાં બન્યા રહેજો. આને કઈ રીતના સુધારીએ ને એ આ રીતના આને સુધારવાના છે. જ્યાં ડોકા પાડીને પછી આમાં છે ને કટકા કરવાના છે બે બે. આના આ પીસડા રહી ગયા હોય ને તો સેવણું થઈ જાય, ઝાડા થઈ જાય ઝાડા. એટલે આને હમા મસ્ત ના કરવા પડે, આના ભીંગડાય ન રહેવા જોઈએ. ફૂલ સાવધાનીથી આને હમા કરવાના. આ ડોકામાંય કાંટા છે, જો દાંતું છે ને એના રાક્ષસી માયા છે. અને કીકી આવું કાંટાને. હવે આને આપણે કટકા કરી નાખીએ બે બે. સાકું તો હેરખી રહેતું ને, આવા કટકા કરવાના છે. આ હાવ લીલા હોય ને તો આવા આવા જાડા હોય, સુકાઈ ગયા ગલ જેવા થઈ ગયા ને તે હાવ ગળી ગયા, ઝીણા ઝીણા થઈ ગયા. અને બે બે જ કટકા કરવાના હોય, વધારે કટકા ન કરવાના હોય.
એકારે બે બે ગુમલા હમા કરું છું, એક એક નથી કરતો. આમાં એકમાં પૂછડું રહી ગયેલ છે. હાલો તો મિત્રો, ગુમલા હમા થઈ ગયા. હવે આપણે છે ને આને મસાલો બસાલો બનાવી નાખીએ. હાલો તો મિત્રો, આપણે લહણ વાટી નાખીએ. આપણે લહણ વટાઈ ગયું, તો વઘારવા માટે થોડુંક કાઢી લીધું. બીજું આમાં લીંગડી છે. હવે આમાં આપણે મસાલો બધી નાખી દઈએ. આ છે મરચું, મરચાં ભૂકો, આ છે ધાણા ભૂકો. આ થોડોક વધારે નાખવો પડે, મરચું ઓછું નાખવું પડે એટલે તીખું ઓછું થાય. હવે નાખી દઈએ હળદર પાવડર. આ છે હળદર. બધા ઢાંકણા પેક કરી દઈએ આપણે અને મિક્સ કરી નાખીએ. પાણી થોડુંક નાખી દઈએ. અહીં શેકલી આવી જરી, જો શેકલી છે ને કીડીઓ વીણી વીણીને ખાય. માણસો બધા પાછળ માલ વીણે જો. હાલો તો મિત્રો, આપણે જો તેલ મેકી દીધું છે આ ટોપિયામાં. તો અહીંયા આવી ગયો બધો મસાલો, મેથી છે, આખો મસાલો છે, લસણ છે, આ ડુંગળી છે, ઓલા પર ગુમલા છે. તો આપણે પકાવીએ તાજા ગુમલા. ફાઇનલી તેલ થઈ ગયું, હવે નાખી દઈએ મસાલો. આપણો મસાલો થઈ ગયો. તો ડુંગળી નાખી દીધી, ડુંગળીને પાકવા દઈએ હારી પેટ. પાકી ગઈ ડુંગળી. હવે આમાં મસાલો નાખી દઈએ આપણે. જો આ મસાલો છે એ ડુંગળીનો. મસાલાને પકવવા દેવાનો છે હારી પેટ, તો પાકવા દઈએ આપણે હારી પેટ. હલાવવો પડશે એને. લે મસાલો. મિત્રો, આપણે ગુમલા નાખી દીધા. તો હવે એને હારી પેટ પાકવા દેવાના છે. હાવ ધીમા તાપે છે, એટલા એટલા તાપે છે ને એટલી પાણી મેક છે. હાવ ધીમા તાપે પાકવા દેવાના છે. તો હાલો મિત્રો, આપણે જો ભરતભાઈ છે ને શાક પકાવે સવારના પોરમાં નાસ્તામાં, રીંગણા નાખે. આ દોડીનું શાક બનાવવાનું છે, હુંડિયાનું. જો આ હુંડિયા છે. હાલો તો મિત્રો, આ ભરતભાઈ જો મસાલો નાખીને આવે એટલે હવે રાખ્યા. હા, તો ધવાડા કાઢી નાખ્યા, આકોડા ને બધી બળે. તો એટલે મસાલો પાકી ગયો.
કેવા માધમ રાતે સપના આવ્યા કે અજમલ જાઓ તમે દ્વારકા મોજાર, અજમલ રાજા તમે દ્વારકા માં જા, એવો દ્વારકા વારો રે દુખડા ભાંગશે હો.
કે સવા શેર ઘીના લાડુ લેજો બે ચાર, સવા શેર ઘીના લાડુ લેજો બે ચાર. એવા પ્રભુને એ જમાડી પછી તમે જમજો ઓજી. કે જર જમનાની જારી લેજો તમે હાથ, જર જમનાની જારી લેજો તમે હાથ. એવા પ્રભુને પીવરાવી પછી તમે પીજો
તો મિત્રો જો નાસ્તો પાકી ગયો, નાસ્તો કરવા બેસી ગયા. જો અમારે રાહુલભાઈ હુંડિયા ખાતા ને તે ચા ને રોટલી ખાસ, અમે હુંડિયા ખાઈએ. જો અમારે ભરતભાઈ છે. હાલો તો અમે નાસ્તો કરી લઈએ મિત્રો. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. આજે અમારે ભરતભાઈ આમથી આમ આટા મારેશ.
કઈ આટા નથી મારતો ભાઈ, ડાબલી ખોવાઈ ગઈ.
તમાકુની ડાબલી ખોવાઈ ગઈ તે ગોતીશ બે ઝડતી નથી કાંઈ ભાઈ.